નામ ગુમ જાયેગા, ચહેરા યે બદલ જાયેગા, મેરી આવાજ હી પહેચાન હૈ, અગર યાદ રહે ઓ નામ ગુમ જાયેગા, ચહેરા યે બદલ જાયેગા, મેરી આવાજ હી પહેચાન હૈ, અગર યાદ રહે. Thank you.
જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની ઉપસ્થિતિમાં સનરાઈઝ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધા યોજાઈ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને સનરાઈઝ ઇંગ્લિશ તથા ગુજરાતી મીડિયમ સ્કૂલના સહયોગથી જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધાનું આયોજન જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધાનું આયોજન કરવાના હેતુ અંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું કે બાળકોને વિદ્યા અભ્યાસની સાથે અનેક સ્પર્ધામાં ભાગ લેવો જોઈએ. સ્પર્ધામાં ભાગ લેવાથી બાળકોમાં રહેલી પ્રતિભાને ખેલદિલી, નેતૃત્વ અને આત્મવિશ્વાસ, એકાગ્રતા જેવા ગુણોનો વિકાસ થશે કે જે બાળકોની સ્પર્ધામાં જિલ્લા કક્ષાથી રાજ્ય કક્ષા, રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાથી આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી જશે અને સ્પર્ધામાં હાર જીત તો રહેશે, પણ સ્પર્ધામાં તમારું હકારાત્મક યોગદાન વધુ મહત્વ ધરાવે છે. ગીત સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી અને ગાર્ગી જૈને લતા મંગેશકરનું પ્રસિદ્ધ ગીત નામ ગુમ જાયેગા ચહેરા યે બદલ જાયેગા મેરી આવાજ હી પહેચાન હૈ અગર યાદ રહે મધુર સ્વરે ગાયું હતું. જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધા ત્રણ કેટેગરીમાં આયોજન કરવામાં આવી હતી કે જેમાં છ થી ચૌદ, પંદરથી વીસ અને એકવીસથી ઓગણસાઠ વર્ષ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ શાળાઓમાંથી કુલ બત્રીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રી આનંદ પરમાર, જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન રાણા, સનરાઈઝ સ્કૂલના આચાર્ય હેતલબેન ઉપાધ્યાય, ટ્રસ્ટી સોની ડિમ્પલબેન, શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ અને સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજે જિલ્લા અ, કક્ષાની ગીત સ્પર્ધા રાખવામાં આવી છે સનરાઈઝ સ્કૂલ ખાતે અને એમાં અરાઉન્ડ ટ્વેન્ટી એટથી થર્ટી પાર્ટિસિપન્ટ્સ છે. એના અ, કારણ આ છે કે અ, આપણા એક્ઝામ તો દર વર્ષે હોય છે, હાફ યરલી, ક્વાર્ટરલી, આ બધા એક્ઝામ હોય છે, પણ અ, જે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ છે એમાં પણ જે આપણા અ, દીકરાઓ છે, દીકરીઓ છે, એના અ, પ- પાર્ટિસિપેશન વધે અને આ લોકો કોમ્પિટિટિવ સ્પિરિટ અને ટીમ સ્પિરિટ આ બધું જાણે, શીખે, એના માટે આ કોમ્પિટિશન રાખવામાં આવે છે. જિલ્લા સ્પર્ધા પછી આ લોકો સ્ટેટ સુધી જઈ શકાય, નેશનલ લેવલ સુધી જઈ શકાય અને આપણા છોટાઉદેપુર જિલ્લાના નામ રોશન કરી શકે. Thank you.